હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે બંધારણ ટોપિક વિષય લઈને આવ્યા છે, જેની અંદર આપણે બંધારણ સભાનું ઘડતર, જે આપણે ઓલરેડી એક પાર્ટ પૂર્ણ કરેલો છે અને બીજો પાર્ટ લઈને આવ્યા છે, જેની અંદર આપણે આજે શું જોવાના છે? તો આજે મિત્રો, કેબિનેટ મિશન કેવી રીતના ભારતમાં આવે છે, ત્યાર પછી ભારત જ્યારે માઉન્ટ બેટન યોજના લાગુ થાય છે અને તે અંતર્ગત બે દેશોમાં વિભાજિત થાય છે તે પણ આપણે જોશું, અને જે તે સમયે દેશી રજવાડા હતા તો તેના સભ્ય કેટલા હતા, ત્યાર પછી બ્રિટિશ પ્રાંત હતા તો તેના સભ્યો કેટલા હતા, આવી રીતના આપણે જોશું, સંપૂર્ણપણે જોશું મિત્રો. તો આજે લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એટલે કે પહેલા લેક્ચરની અંદર શું જોયું હતું? તો આપણે ક્યાં પહોંચેલા હતા? તો આપણે જોયેલું હતું કે ઓગસ્ટ ઓફર આવી હતી. તો ઓગસ્ટ ઓફર 1940ની અંદર આવેલી હતી, જેના દ્વારા શું કરવામાં આવેલું હતું? તો જેના દ્વારા બંધારણનું જે સભા હતી તેનો શું કરવામાં આવ્યો હતો? સ્વીકાર કરવામાં આવ્યો હતો. અને તૈયાર પછી મિત્રો શું આવેલું હતું? તો તૈયાર પછી એક 1942ની અંદર, 1942માં શું આવેલું હતું? તો ક્રિપ્સ મિશન આવેલું હતું. શું આવેલું હતું? ક્રિપ્સ મિશન આવેલું હતું મિત્રો. જે ક્રિપ્સ મિશન આવેલું હતું મિત્રો 1942ની અંદર આ ક્રિપ્સ મિશન આવેલું હતું. આ ક્રિપ્સ મિશનમાં શું કહેવામાં આવેલું હતું? તો તેની અંદર જે હતો તેનો સ્વીકાર કરવામાં આવેલો હતો. ભારતે ક્રિપ્સ મિશનનો સ્વીકાર કરેલો ન હતો. અને તૈયાર પછી મિત્રો શું આવેલું? તો તૈયાર પછી આપણે જોઈએ કે 1946ની અંદર કેબિનેટ મિશન આવ્યું. શું આવ્યું? 1946ની અંદર કેબિનેટ મિશન આવ્યું અને તેના દ્વારા કેબિનેટ મિશન ભારત દ્વારા સ્વીકારવામાં આવ્યું. અને તૈયાર બાદ શું કરવામાં આવ્યું? તો બંધારણ સભાની એટલે કે સભાનું કાર્ય શરૂ કરવામાં આવેલું. પણ હા મિત્રો, જ્યારે કેબિનેટ મિશન આવ્યું તો કેબિનેટ મિશનની અંદર ત્રણ મહત્વના સભ્ય હતા અને તે સભ્ય આપણે પરીક્ષાની અંદર વારંવાર આવે છે. તો આપણે ત્રણ સભ્યો જોશું કયા છે. તો પ્રથમ સભ્ય એટલે પેન્થિક લોરેન્સ. કોણ હતું મિત્રો? તો પ્રથમ સભ્ય હતું પેન્થિક લોરેન્સ. આ જે પેન્થિક લોરેન્સ હતો મિત્રો તે શું હતું? તો કેબિનેટ જે મિશન આવેલું તેના શું હતા? અધ્યક્ષ હતો. કેબિનેટ મિશનનો અધ્યક્ષ હતો. અને ત્યાર પછી જોઈએ કે આ શેફર્ડ ક્રિપ્સ, તો આ શેફર્ડ ક્રિપ્સ કોણ હતો? તો તે ભારતનો શું હતો? તો ભારતનો સચિવ હતો. શું હતો? ભારતનો સચિવ. તો ભારતનો સચિવ હતો મિત્રો. અને આ જ જે શેફર્ડ ક્રિપ્સ હતો તે 1942ની અંદર જે ક્રિપ્સ મિશન આવ્યું તેનો અધ્યક્ષ હતો. પરંતુ તે શું કરે છે કે જ્યારે 1942માં ક્રિપ્સ મિશન આવે છે ત્યારે તે ભારતની અંદર રહી જાય છે અને હાલ કેબિનેટ મિશન આવે છે અને તેનો સભ્ય બને છે. ત્યાર પછી જોઈએ તો ત્રીજો સભ્ય કોણ હતું? તો એવી એલેક્ઝાન્ડર હતો. કોણ હતો મિત્રો? એવી એલેક્ઝાન્ડર હતો. આ એવી એલેક્ઝાન્ડર હતો તે કોણ હતો? તો તે નૌકાદળનો અધિકારી હતો. કોણ હતો મિત્રો? તો નૌકાદળનો અધિકારી હતો. આ રીતને પણ મિત્રો તમને પ્રશ્ન પરીક્ષાની અંદર આવી શકે. ત્રણ સભ્ય મહત્વના, કયા સભ્ય? પેન્થિક લોરેન્સ શું હતો? તો કેબિનેટ મિશન નો શું હતો? અધ્યક્ષ હતો. ચેપર ક્રિપ્સ કોણ હતો? ભારતનો સચિવ હતો. તેના દ્વારા શું લેવામાં આવેલું હતું? તો 1942 ની અંદર ક્રિપ્સ મિશન લઈ આવવામાં આવેલું હતું. ત્યાર પછી એવી એલેક્ઝાન્ડર કોણ હતો? તો નૌકાદળનો અધિકારી હતો. તો આ શું હતું મિત્રો? તો આ કેબિનેટ મિશન હતું, જેનું શું કરવામાં આવ્યું? જેના દ્વારા સરકાર રચવા, એટલે કે આપણે જોઈએ કે સભ્યનું શું કરવામાં આવ્યું? તો સભ્યનું જે અગત્યના ત્રણ હતા તે આપણે સભ્ય જોઈએ. હવે ત્યાર પછી જોઈએ તો ભારતનું જે પરિસ્થિતિ હતી મિત્રો જે તે સમયે, તો જ્યારે આ સ્વીકાર થાય છે કે 1946ની અંદર કેબિનેટ મિશનનો સ્વીકાર થાય છે, પછી આપણે જોઈએ છે કે ત્રણ મહત્વની બેઠકો મળે છે, તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. પણ અત્યારે મિત્રો જ્યારે તે ભારતનો સ્વીકાર થાય છે ત્યારે ભારતની સ્થિતિ શું હોય? તો ભારતની સ્થિતિ વિભાજન પહેલા ભારતની સ્થિતિ શું હશે મિત્રો અને વિભાજન પછી શું હશે તે આપણે જોશું. તો વિભાજન પહેલાનું ભારત કેવું હતું મિત્રો? તો વિભાજન પહેલાનું મિત્રો ભારતની વાત કરવામાં આવે તો 10 લાખની વસ્તી, શું મિત્રો? 10 લાખની વસ્તીએ એક સભ્યની નિમણૂક કરવામાં આવતી હતી. શું મિત્રો? 10 લાખની વસ્તીએ એક સભ્યની નિમણૂક કરવામાં આવતી હતી. જે તે સમયે શું હતું? તો જે તે સમયે બ્રિટિશ પ્રાંત હતો મિત્રો, તો તેની અંદર ટોટલ બ્રિટિશ પ્રાંતની અંદરથી ટોટલ 296 સભ્ય હતા. કોણ હતા મિત્રો? તો બ્રિટિશ પ્રાંતની અંદરથી 296 સભ્ય હતા. ત્યાર પછી જોઈએ તો દેશી રજવાડા, તો દેશી રજવાડાની અંદરથી કેટલા સભ્ય હતા? તો 93 સભ્ય હતા. અને આવી રીતના થઈ અને વિભાજન પહેલા કેટલા સભ્ય હતા? તો 389 સભ્ય હતા. કેટલા હતા મિત્રો? 389 સભ્ય હતા. હવે આ 389 સભ્ય હતા જેની અંદર મિત્રો વાત કરીએ તો બ્રિટિશ પ્રાંતની અંદરથી જે સભ્ય હતા તે અપ્રત્યક્ષ રીતે કેવી રીતના આવેલા હતા? તો અપ્રત્યક્ષ ચૂંટણી એટલે કે અપ્રત્યક્ષ ચૂંટીને આવેલા હતા. આ વસ્તુ ખાસ યાદ રાખજો. અને એવી રીતના દેશી રજવાડામાંથી જે સભ્ય હતા તેનું શું કરવામાં આવેલું હતું? તો તે નામાંકન દ્વારા, એટલે કે નામાંકન દ્વારા શું કરવામાં આવેલા હતા? નોમિનેટ કરવામાં આવેલા હતા. એટલે જે સભ્ય હતા કેટલા? તો 289, તે કેવા હતા? તો અપ્રત્યક્ષ રીતે ચૂંટાઈને આવેલા હતા. જે કેમાંથી આવેલા હતા? તો બ્રિટિશ પ્રાંતમાંથી આવેલા હતા. અને ત્યાર પછી રજવાડાની અંદરથી જે 93 સભ્ય આવેલા હતા તે નામાંકન દ્વારા આવેલા હતા. આ વસ્તુ પણ ખાસ યાદ રાખજો. હવે મિત્રો આપણે વાત કરીએ તો જ્યારે આવી રીતના જોવામાં આવે તો આ વિભાજન પાછળનું કારણ શું હતું મિત્રો? તો વિભાજન પાછળનું મુખ્ય કારણ શું હતું? તો આપણે જોઈએ છે કે 1906, કઈ સાલમાં? 1906ની સાલની અંદર મુસ્લિમ લીગની શું થાય છે? સ્થાપના થાય છે. અને આ મુસ્લિમ લીગની જ્યારે સ્થાપના થાય છે ત્યારે મુસ્લિમ લીગ દ્વારા શું કરવામાં આવે છે? એક અગત્યની માંગ કરવામાં આવે છે. કઈ માંગ કરવામાં આવે છે? તો પાકિસ્તાનની માંગ કરવામાં આવે છે. એટલે કે જે ભારત છે તેની અંદરથી પાકિસ્તાન નામનો દેશ શું કરવામાં, વિભાજન કરવાનો માટે માંગ કરવામાં આવે છે. એટલે પાકિસ્તાન અલગ દેશની માંગ કરવામાં આવે છે. અને જે ક્યારે કરવામાં આવે છે? તો 1940ની અંદર પાકિસ્તાનની અલગ દેશની માંગ કરવામાં આવે છે. કોના દ્વારા કરવામાં આવે છે? તો મોહમ્મદ ઝીણા દ્વારા કરવામાં આવે છે. અને શું થાય છે? તો આ માંગનો શું થાય છે? સ્વીકાર થાય છે. અને અંતે શું બને છે? તો 1947ની અંદર શું આવે છે? તો માઉન્ટ બેટન યોજના આવે છે. શું આવે છે? તો માઉન્ટ બેટન યોજના આવી અને ભારત અને પાકિસ્તાનનું શું કરવામાં આવે છે? તો ભારત અને પાકિસ્તાન એટલે પૂર્વ પાકિસ્તાન શું થાય છે? તો વિભાજન કરવામાં આવે છે. કઈ યોજના અંતર્ગત વિભાજન કરવામાં આવે છે? તો 1947ની અંદર માઉન્ટ બેટન યોજના દ્વારા વિભાજન થાય છે. આ યોજનાનું નામ માઉન્ટ બેટન શા માટે પડેલું? તો જે તે સમયે આપણા ગવર્નર કોણ હતા? તો જે તે સમયે આપણા ગવર્નર માઉન્ટ બેટન હોવાથી આ યોજનાનું નામ શું પાડવામાં આવ્યું? તો માઉન્ટ બેટન યોજના પાડવામાં આવેલું. હવે ભારત અને પાકિસ્તાનનું શું થઈ જાય છે? વિભાજન થાય છે. હવે વિભાજન થવા પાછળનું રીઝન, એટલે કે વિભાજન થાય છે એટલે શું થાય છે? તો દેશી રજવાડા અને બ્રિટિશ પ્રાંત, જે આપણે જોઈએ છે કે પાકિસ્તાનની અંદર પણ આવેલા હતા અને ભારતની અંદર પણ આવેલા હતા. તો 70 જેટલા રજવા એટલે કે 70 જેટલી સભ્યો કેમાં વયા જાય છે? તો પાકિસ્તાનની અંદર જતા રહે છે. અને જે વિભાજન બાદ જો ભારતની વાત કરવામાં આવે તો બ્રિટિશ પ્રાંતમાં કેટલા સભ્ય રહે છે? તો બ્રિટિશ પ્રાંતની અંદર 229 સભ્ય રહે છે. અને રજવાડાની અંદર જો વાત કરવામાં આવે તો દેશી રજવાડાની અંદર 70 સભ્ય રહે છે. આવી રીતના ભારત અને પાકિસ્તાનનું જ્યારે માઉન્ટ બેટન યોજના અંતર્ગત શું થાય છે? વિભાજન થાય છે. ત્યારે 299 સભ્ય, કુલ 299 સભ્ય ભારતની અંદર રહે છે. તો આ શું હતું? તો આપણે વિભાજન જોયું. હવે વિભાજનની અંદરથી પણ તમને પ્રશ્ન આવે છે. કેવા આવે છે? તો તેની અંદરથી તમને પ્રશ્ન આવે છે કે બંધારણ સભામાં સૌથી સૌથી વધુ સભ્ય રજવાડાના ક્યાંથી હતા? સૌથી વધુ સભ્ય બ્રિટિશ પ્રાંતમાંથી કઈ જગ્યાએથી હતા? કેટલા હતા? પછી આવી રીતના આપણે જોઈએ મિત્રો, તો આ વસ્તુની અંદર મિત્રો બ્રિટિશ બંધારણ સભામાં સૌથી વધુ રજવાડાના સભ્યની જો વાત કરવામાં આવે તો કયા રજવાડામાંથી હતા? તો મૈસૂર પ્રાંતની અંદર હતા. કઈ પ્રાંતમાંથી? તો મૈસૂર રજવાડામાંથી હતા. અને કેટલા સભ્ય હતા? તો 7 સભ્ય હતા. કેટલા હતા? 7 સભ્ય હતા. એટલે કે સૌથી મોટું સભ્ય ધરાવતું રજવાડું કયું હતું મિત્રો? તો મૈસૂર પ્રાંત હતું. અને એમાં તેમાં સભ્યોની સંખ્યા કેટલી હતી? તો સભ્યોની સંખ્યા 7 હતી. તો એવી જ રીતના મિત્રો પ્રાંતની વાત કરીએ તો બંધારણ સભામાં સૌથી વધુ સભ્ય ધરાવતો બ્રિટિશ પ્રાંત મિત્રો કયો હતો? તો સંયુક્ત પ્રાંત હતો. સંયુક્ત પ્રાંત હતો અને તેમાં સભ્યોની સંખ્યા કેટલી હતી? તો તેની અંદર 55 સભ્ય હતા. કેટલા હતા? 55 સભ્યો હતા. અને જે 55 સભ્યો હતા તે હાલ એટલે કે સંયુક્ત પ્રાંત એટલે કયો વિસ્તાર? તો હાલની અંદર આપણે જે વાત કરીએ તો સંયુક્ત પ્રાંત એટલે હાલનો યુપીનો વિસ્તાર મિત્રો, ઉત્તર પ્રદેશનો જે હાલનો વિસ્તાર છે, જે તે સમયે બ્રિટિશ પ્રાંતનો સંયુક્ત પ્રાંત તરીકે ઓળખવામાં આવતો હતો. અને હવે મિત્રો આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિના કેટલા સભ્યો હતા? તો અનુસૂચિત જાતિના 30 સભ્યો હતા. હવે મિત્રો જીપીએસસી ની અંદર પ્રશ્ન પૂછવામાં આવેલો હતો મિત્રો, I think GPSC હશે કે I think UPSC ની અંદર એક પ્રશ્ન પૂછવામાં આવેલો હતો કે બંધારણ સભાની અંદર કયા સમુદાયના સભ્ય સૌથી વધુ હતા? તો મિત્રો આપણે એના સમુદાયનો ક્રમ લખીએ તો સૌથી વધુ સભ્ય કઈ સમુદાયના હતા? તો સૌથી વધુ હિન્દુ હતા મિત્રો. પછી 2 નંબર ઉપર એટલે કે બીજો સમુદાય કયો હતો? તો બીજો સમુદાય મુસ્લિમ હતો. અને ત્રીજો સમુદાય કયો હતો? તો અનુસૂચિત જાતિનો સમુદાય હતો. તો આવી રીતના પણ એક પ્રશ્ન પરીક્ષાની અંદર આવેલો હતો, જે આ અહીંયાથી પૂછવામાં આવેલો હતો. હવે વાત કરવામાં આવે તો જે સભ્ય હતા મિત્રો, તો અનુસૂચિત જાતિના સભ્ય કેટલા હતા? તો 30 સભ્ય હતા, એટલે કે ત્રીજા નંબરે તેઓના સભ્ય હતા. હવે જો વાત કરવામાં આવે તો મહિલાઓ, તો ખાસ અગત્યનો પ્રશ્ન મિત્રો પૂછાયેલો હતો કે બંધારણ સભાની અંદર કેટલી મહિલાઓ સભ્ય હતી મિત્રો? તો તેની અંદર 15 મહિલાઓ સભ્ય હતી. અને આ 15 15 મહિલાઓ કઈ પક્ષમાંથી હતી? તો 15 15 મહિલાઓ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલી હતી, એટલે કે સભ્યો હતી. હવે વાત કરવામાં આવે તો જે તે સમયે આપણે ઇમ્પોર્ટન્ટ એટલે કે એવું પરીક્ષાની અંદર પૂછે કે જે 15 મહિલાઓ હતી તેમાંથી એક માત્ર મહિલા ગુજરાતી કોણ હતી મિત્રો? આ પણ પ્રશ્ન પૂછાયેલો છે. તો એક માત્ર ગુજરાતી એટલે કોણ? હંસાબેન મહેતા. કોણ હતું મિત્રો? હંસાબેન મહેતા હતા, એકમાત્ર ગુજરાતી હતા. હવે હંસાબેન મહેતાની મિત્રો વાત નીકળી તો આપણે એક ફેક્ટ લખીએ કે હંસાબેન મહેતા દ્વારા શું કરવામાં આવેલું હતું? તો બંધારણ સભાની અંદર સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલો હતો મિત્રો. જો ભારતની અંદર સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ કોના દ્વારા ફરકાવવામાં આવેલો હતો? તો જવાહરલાલ નહેરુ આવશે. પરંતુ બંધારણ સભાની અંદર સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ કોના દ્વારા ફરકાવવામાં આવેલો હતો? તો હંસાબેન મહેતા આવશે. અને વિદેશની ધરતી પર સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ કોના દ્વારા ફરકાવવામાં આવેલો હતો? તો આપણે જોઈએ છે કે 1907ની અંદર જર્મનીના સ્ટુઅર્ટ ગાર્ડમાં કોના દ્વારા? મેડમ ભીખાજી કામા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. અને જે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે તે શું કરવામાં આવે છે? તો ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા શું કરવામાં આવે? ચોરી છુપી ભારતમાં લઈ આવવામાં આવે છે. અને ભારતની અંદર જવાહરલાલ નહેરુ દ્વારા રાષ્ટ્રધ્વજ પ્રથમ ફરકાવવામાં આવે છે, રાવી નદીના કિનારે ફરકાવવામાં આવે છે અને કોંગ્રેસના અધિવેશનમાં ફરકાવવામાં આવે છે. અને ત્યાર પછી બંધારણ સભાની જો વાત કરવામાં આવે તો હંસાબેન મહેતા દ્વારા સૌ પ્રથમ શું કરવામાં આવે છે? તો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. અને બીજો અગત્યનો ટોપિક કે ગુજરાત એકમાત્ર 15 સભ્ય હતા, મહિલા 15 હતી, તેમાંથી એકમાત્ર ગુજરાતી એટલે કોણ? તો હંસાબેન મહેતા. હવે એવી રીતના એક પ્રશ્ન આવે કે એકમાત્ર મહિલા એટલે કે એકમાત્ર મહિલા મુસ્લિમ, તો એકમાત્ર મહિલા મુસ્લિમ કોણ હતા? તો બેગમ અજાજ રસૂલ હતા મિત્રો. અને આ પણ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયેલો છે. હવે મિત્રો, એવું પૂછે કે પારસીઓનું અધ્યક્ષ સ્થાન કોના કોના દ્વારા લેવામાં આવેલું હતું? તો પારસીઓનું અધ્યક્ષ સ્થાન એસપી મોદી દ્વારા લેવામાં આવેલું હતું. અને ત્યાર પછી પૂછે કે એંગ્લો ઇન્ડિયનનું નેતૃત્વ અથવા તો અધ્યક્ષ સ્થાન કોના દ્વારા લેવામાં આવેલું હતું બંધારણ સભામાં? તો ફ્રેન્ક એન્થોનીએ લીધેલું હતું મિત્રો. તો આ શું હતું? તો આ આપણે મિત્રો આજે જોયું કે બંધારણ સભાનું ઘડતર કેવી રીતના કરવામાં આવેલું તે આપણે ફૂલ ડિટેલની અંદર સમજ્યા. અને જેની અંદરથી મોસ્ટ ઓફલી મિત્રો પ્રશ્ન જે પૂછાયેલા છે તે જ આપણે લીધેલા છે. અને આની અંદરથી તમે કવર કરશો તો એકાદો પ્રશ્ન આવવાની શક્યતા પૂરેપૂરી છે મિત્રો. તો આજે આપણે અહીંયા લેક્ચર સમાપ્ત કરીએ. જય હિન્દ, જય ભારત.